તો ભુજમાં બિરાજમાં આશાપુરા મંદિરમાં ફરી એકવાર સિંદૂરનો નવો શણગાર ઉતરીને માતાજીએ અલૌકિક દર્શનની ઘટનાને ભક્તોમાં ભારે કુતુહલ સર્જ્યું છે અગાઉ થોડા વર્ષો પહેલા પણ આ જ રીતે જમણી બાજુની મૂર્તિનો શણગાર ઉતરી ગયો હતો ત્યારે સોમવારે રાત્રે ફરી એ જ રીતે માતાજીએ નવો સિંદૂરનો શણગાર ઉતારી અને મૂળ સ્વરૂપના દર્શન આપ્યા હતા ઘટનાની જાણ થયા બાદ મંદિરના પૂજારી પરિવાર દોડી ગયા હતા અને આ ઘટના જોઈ હતી ને વાત ભક્તો સુધી પહોંચતા મોટી સંખ્યામાં દર્શન માટે દોડી આવ્યા હતા સવારે જ માતાજીને નવો શણગાર કરવામાં આવ્યો હતો પરંતુ રાત્રે ફરીએ માતાજીનો શણગાર ઉતરી ગયો હતો નવરાત્રીના આડે હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે ત્યારે ભુજ આશાપુરા મંદિર ખાતે એક અલૌકિક ઘટના બનતા ભક્તો દોડી આવ્યા હતા ભુજના આશાપુરા મંદિરનો ઇતિહાસ ભુજ શહેરની સ્થાપના સાથે જોડાયેલો છે ત્યારે નવરાત્રી પહેલા જ લાખો લોકોની આસ્થાના સ્થળ પર બનેલી ઘટના લોકોમાં ચર્ચાનું કેન્દ્ર બન્યું છે ગઈકાલે રાતના ત્રીસમી સપ્ટેમ્બરે રાતના સાડા અગિયાર ને પોણા ની લગભગ આજુબાજુ નેજ મંદિર અંદર અમે માતાજીને નોર્મલ કોર્સમાં નવરાત્રી નિમિત્તેનો જે માતાજીને સિંદોરનો વાઘો ચડાવ્યો માતાજીના બધા ઓરિજિનલ બધા એના તિલકો બદલાવ્યા અને સંપૂર્ણ કાર્ય પૂર્ણ કરી લીધું હતું અને ત્યારબાદ મારા મોટો સન એ કવચ એ જેને ને કે ઉમરાની અંદર નાના ગણપતિ હનુમાનજી નો વાઘો વાક્યો હતો બધા ભગવાનને વાઘો ચડી ગયો હતો તો ત્યારે એ એ વાઘો ચડાવતા હતા અને મારું એટલે હું ગરમા ગયો અને તરત જ કવચનું માતાજીની ડાબી બાજુના ભાગમાં એના જે નથ હોય નાકની નીચે જે માતાજી જળાવેલી હોય એ જગ્યાએ એનો ભાગ હલબલ્યો અને ઉપસી ગયો તરત જ મને ગરમા ગયા કે મંદિરમાં આલો કાંઈક ફેરફાર થાય છે તો આ ફેરફારની મેં આવીને તરત જોયું તો એ નથનો ભાગ છે આખો એ આખો હલબલી અને નીકળી ગયો મારે અને થોડી વારમાં માતાજીના આખા મુખાર વિન બે ભાગ થઈ ગયા અને બે ભાગ ખુલ્લા થઈ અને માતાજીના મૂળ સ્વરૂપના આપણે દર્શન થયા એટલે આ રીતે માતાજીની હાજરી કહો ચમત્કાર કહો એનો પોતાનો અનુભૂતિ આપણે કરાવી એ જે રીતે આપણે અર્થઘટન કરીએ એ રીતે આપણે એને આપણે મુલવણી કરી શકીએ અને ત્યારબાદ માતાજીને ગંગાધળ ઘીનો અભિષેક એનો ઘીનું લેપન એનું સુંદરનું લેપન કરી અને માતાજીને સમાજના જે સેવાના અનુસંધાનમાં જે ને બધું થાય એ આપણે અત્યારે આપણે જોઈ શકીએ છીએ આ રીતે માતાજીની પોતાની હાજરી એ આપણને બતાવી છે અને માતાજી તરફથી જે કાંઈ રાઘો વળો થયો કુદરતી રીતે અને માતાજીની અંદરના ભાગમાંથી જે જે આપણે બધું નીકળ્યું કે ભાઈ માતાજીનું આજે ચારસો વર્ષ પહેલાનું સોનાનું અંદરનું તિલક નીકળ્યું અને જે તે સમયે માતાજીને ચાંદીનો વરખ જે અંદર ચડ્યો છે એ પણ બધું આખું બહાર આવ્યું જે આપણે અત્યારે મેં સૌને બધાને બતાવ્યા તો એ એ પણ આપણે એની પોતાની હાજરી આપણે બતાવીએ છીએ જેવું આપણે અનુભવ થાય